દો ડોક્ટર સમીર ચૌધરીના માર્ગદર્શન હેઠળ માંગરોળ તાલુકામાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી. ઓગણીસ જૂન વિશ્વ સિકલસેલ દિવસ. માંગરોળ તાલુકામાં વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે માંગરોળ તાલુકાના ના આરોગ્ય અધિકારી ડો સમીર ચૌધરીના નેતૃત્વ હેઠળ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. શાળાઓમાં સ્ક્રીનિંગ કરી અને સિકલસેલ એનિમિયા વિશેની માહિતી આપવામાં આવી હતી. શાંતિનિકેતન માધ્યમિક શાળા ઝંખવાવ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઝંખવાવ અને પ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લવેટના સ્ટાફ દ્વારા માહિતી આપવામાં આવી હતી. એમટીએચઓ ડોક્ટર સમીર ચૌધરીએ અખબારી યાદીમાં જણાવેલ.